ઘણા વર્ષોની તપસ્યા પછી અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બન્યું છે અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય રીતે ઉજવણી થવાની છે. ત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા માટે અમદાવાદના સીટીએમ વિસ્તારમાં રહેતા સાંઈ ગ્રુપના 6 મિત્રો ફિટ ઇન્ડિયા મુવમેન્ટના સ્લોગન સાથે સાયકલિંગ કરીને અયોધ્યા જવા માટે નીકળ્યા છે. જેઓ દિવસનું 100 કિમી એમ 15 દિવસમાં 15 કિમીનું અંતર કાપીને અયોધ્યામાં પહોંચશે. આ ગ્રુપે અત્યાર સુધીમાં કુલ 600 કિમીનું અંતર પૂર્ણ કર્યું છે. ગ્રુપના આગેવાન જયંતિભાઈ પટેલે કહ્યું કે અમારા માટે ભગવાન શ્રી રામ સર્વોપરી છે અને તેમના દર્શન માત્રથી જીવન ધન્ય થઈ જશે. આ સાથે જ તેમણે નિર્ધાર કર્યો છે કે ભગવાન શ્રી રામના દર્શન કર્યા વિના ઘેર પાછા નહીં ફરે. આપને જણાવી દઈએ કે સાંઈ ગ્રુપના સભ્યોએ આ પહેલા પણ સાયકલ લઈને ગુજરાત સહિત વિવિધ જગ્યાએ પ્રવાસ કર્યો છે. આ ગ્રુપે 2012માં સાયકલિંગ કરીને તિરુપતિ, સોમનાથ અને શિરડી સુધી સાયકલિંગ કર્યું હતું. Bureau report, GSTV.